તો કેમ છે પાર્ટી? તો આજે આપણે નાઇટમાં નીકળી ગયા છીએ સારી જગ્યાએ.
એટલે ઉનાળો આવી ગયો છે.
ગોલા ખાવા.
તો ગોલા ખાવા વયા જઈએ આજે. અને આપણા વિડીયો જોઈ બધા મોજમાં જ હોય, કારણ કે હસું છું હસાવું છું, હસવાની મારી ટેવ છે. પ્રેમથી પૂછું છું તબિયત પાણી કેમ છે? રાતના 11 અને અમે જઈએ છીએ યોગી ચોક ગોલા ખાવા માટે. તો આવશે, ખૂબ મજા. તો ફાઇનલી જસ્ટ આપણે આવી ગયા છીએ સપના રેસિડેન્સી, યોગી ચોક, વરાછા બેંકની નીચે, રજવાડી ગોલા.
રજવાડી ગોલામાં આવી ગયા આપણે.
હા, ગોલા ખાવા માટે આવી ગયા છીએ. તો આપણે જઈ ગોલા ખાવા. તમને મન તો થતું હોય છે, સુરત વાસી હોય બધા આવી જજો.
મન તો થાય જ ને, કેવું ગરમીની સિઝન છે.
હા, સુરત વાસી બધા રહેતા હોય આવી જજો.
ચાલો તો રજવાડી ગોલામાં.
મુકેશ, કયો ફ્લેવર છે? શું વાત છે,
પંચામૃત બનાવે.
વાહ, સ્ટ્રોબેરી,
એકવાર ખાવ ભાઈ, સાહક બની જાય.
વાહ
આજે કોકો ડ્રાય ફ્રૂટ નાખી દઈએ. ડીશના અભાવે હે ને બોલો બધી જ.
વાહ ભાઈ વાહ, બધી આઈટમ નાખી એમને.
માવો છે હો ભાઈ, ઓરિજિનલ.
ઓરિજિનલ માવો એમ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us.
ભાઈ પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ. અને ભાઈ એક નંબર પેકિંગ કરીને આપશે, તમે ઘરે લઈ જાઓ તો પણ કઈ વાંધો નહીં આવે.
ચમચી કેટલી નાખું કાકા?
ત્રણ નાખ.
આપણે સ્ટીક ગોલા.
ભાઈ ગોલા ખાવો હોય તો ભૂગી જાજો તમે. સ્વપ્ન રેસિડેન્સી, વરાછા બેંક, યોગી ચોક, રજવાડી આઈસ ગોલા, પાઇનેપલ, ગુલાબ, ઓરેન્જ, કાચી કેરી, ચોકલેટ, સ્ટ્રોબેરી.
ટાઢો બહુ છે હો.
ભાઈ આમાં તો વાંચી વાંચીને મારી જીભ દુખવા મળશે.
મોબાઈલ નંબર પણ આપેલો છે યાર. આમાં સરસ મજાનું એક સૂત્ર લખ્યું છે, એકવાર સાખી તો જોવો, સાહક બની જશો. રજવાડી આઈસ ડીશ ગોલા, ચોઈસ તમારી, ફ્લેવર્સ અમારો. વાહ ભાઈ વાહ, ધમભાઈ બાકી જોરદાર બનાવ્યો તમે.
એક સ્ટીક ગોલા ઉપર એક સ્ટીક ગોલો ફ્રી છે, 30 રૂપિયામાં બે ગોલા. મોજ કરો ને ખાઓ તમે. તમારે હોળી લગી આ સ્કીમ છે.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light.